એની માં અરે રે એ લીલા લીલા ને જા ભરુકતા હને બાપા લીલી લીલી જમના ઘેર લીલા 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 રે લીલા ને જા ભરુકતા હને લીલી જમના ઘેર પણ બાપુ બાપુ રામે વને આંગણે અરે રે વળતો રમતા નાના બા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા હો માં નાગબાઈ ને જાળા.
લીલો ને જોને નારિયેળ લાવ્યા હો માં નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા હો માં નાગબાઈ ને જાળા.
લીલો ને જોને નારિયેળ લાવ્યા હો માં નાગબાઈ ને જાડા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં નાગબાઈ ને જાળા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં નાગબાઈ ને જાડા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં નાગબાઈ ને જાડા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય કોણ કોણ આવે ઓ માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય કોણ કોણ આવે હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય દુખિયા આવે ઓ માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય દુખિયા આવે હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા ઓ માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નારિયેળ લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા ઓ માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા ઓ માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય પાંગડા આવે ઓ માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાય પાંગડા આવે હો માં, નાગબાઈ ને જાડા.
તું તો પાંગડા ને પગ પાવે ઓ માં, નાગબાઈ ને જાડા.
તું તો પાંગડા ને પગ પાવે હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા ઓ માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા ઓ માં, નાગબાઈ ને જાડા.
ગોરે ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતાએ આંધળા આવે ઓ માં, નાગબાઈ ને જાડા.
તારી માનતા એ આંધળા આવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતા એ આંધળા આવે હો માં, નાગબાઈ ને જાડા.
તારી માનતા એ આંધળા આવે હો માં, નાગબાઈ ને જાડા.
તું તો આંધળા ને આંખો અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
આંધળા ને આંખો અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળેર લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નારિયેળ લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
ગોરી ગાયના તે દૂધડા લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
જોને નારિયેળ લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
તારે આંગણે તે તારે આંગણે તે નિર્ધન આવે હો માં, નાગબાઈ ને જાડા.
તારે આંગણે તે નિર્ધન આવે હો માં, નાગબાઈ ને જાડા.
તારે આંગણે તે નિર્ધન આવે હો માં, નાગબાઈ ને જાડા.
તારે આંગણે તે નિર્ધન આવે હો માં, નાગબાઈ ને જાડા.
તું તો નિર્ધન ને ધન અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
નિર્ધન ને પગ અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
તું તો નિર્ધન ને ધન અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
નિર્ધન ને પગ અપાવે હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નાળિયેર લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
લીલો ને જોને નારિયેળ લાવ્યા હો માં, નાગબાઈ ને જાડા.
બોલે અંબે માતની જય.
રામેવ બાપુની જય. ભોજલરામ બાપાની જય.
હાલો, બોલ અંબે માતની જય. ગોવાળિયાઓને આજની પહેલી પ્રસાદી કમલેશભાઈ પોપટભાઈ પાનસેરિયા તરફથી પેંડા ફરાળી ચેવડો આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની બીજી પ્રસાદી દેવજીભાઈ ડાયાભાઈ વિસાવલિયા તરફથી પેંડા આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની ત્રીજી પ્રસાદી ચંદુભાઈ ગોકળભાઈ રાદડિયા તરફથી બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની ચોથી પ્રસાદી ડેનિશભાઈ ધોરાજી તરફથી વેફર્સ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની પાંચમી પ્રસાદી કૃષ્ણાબેન વાઘજીભાઈ કાસડિયા તરફથી પનીર લાડુ આપવામાં આવે.
અંબે માત કી જય.
આજની છઠ્ઠી પ્રસાદી ઓમકુમાર મુકેશભાઈ તરફથી ફરાળી ચેવડો આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની સાતમી પ્રસાદી જય જલિયાણ ગોંડલ વિપુલભાઈ તરફથી વેફર્સ, ચોકલેટ અને વેફર બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની આઠમી પ્રસાદી વડવાળા હોટલ તરફથી પેંડા અને ચવાણું આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની નવમી પ્રસાદી પારસભાઈ ભૂપતભાઈ ભાડકા તરફથી બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની દસમી પ્રસાદી હાર્દિક કુમાર નાથાભાઈ વિસાવલિયા તરફથી બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની 11મી પ્રસાદી સામતભાઈ મેરામભાઈ રબારી તરફથી બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની 12મી પ્રસાદી હરેશભાઈ છગનભાઈ વિસાવલિયા તરફથી બિસ્કીટ આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની 13મી પ્રસાદી ખોડલધામ કાર ડેકોરેટ જેતપુર તરફથી વેફર આપવામાં આવે છે.
અંબે માત કી જય.
આજની 14મી પ્રસાદી જયંતિભાઈ મંજીભાઈ બોદર તરફથી વેફર આપવામાં આવે છે.
અંબે માત કી જય.
ગોવાળિયાઓને આજની લાણીમાં 201 રુચિત કુમાર મહેશભાઈ બોગરા.
અંબે માત કી જય.
1100 રૂપિયા વિપુલભાઈ વિઠ્ઠલભાઈ વિસાવલિયા, જય જલિયાણ ટ્રેડિંગ ગોંડલ.
અંબે માત કી જય.
151 રૂપિયા ગિરીશભાઈ ભાલાળા જીબી વાળા.
અંબે માત કી જય.
101 રવજીભાઈ ગંગદાસભાઈ ક્યાડા.
અંબે માત કી જય.
501 મહેશભાઈ ચિમનભાઈ પાનસેરિયા.
અંબે.